રાધનપુર નગરપાલિકા સામે ઠાકોર સમાજ મહિલાઓનો હલ્લાબોલ. રાધનપુરમાં મહિલાઓએ નગરપાલિકાની કચેરી બહાર માટલા ફોડીને તંત્ર વિરુદ્ધ ઉગ્ર નારેબાજી કરી. રાધનપુર નગરપાલિકા સામે આજ વોર્ડ નંબર એકના નગરસેવક જયાબેન ઠાકોરના નેતૃત્વમાં મોટા ઠાકોરવાસની મહિલાઓએ ઉગ્ર હલ્લાબોલ કર્યા. સફાઈ, પાણીની અછત અને નાની બજાર ટાવર પાસેની જાહેર મોતરડીની ગંદકીથી ત્રસ્ત મહિલાઓએ નગરપાલિકાની કચેરી બહાર માટલા ફોડીને તંત્ર વિરુદ્ધ ઉગ્ર નારાબાજી કરી. મહિલાઓ અને નગરસેવિકા તરફથી લેખિત રજૂઆત સાથે મૌખિક રીતે તંત્ર સામે ગંભીર આક્ષેપ મુકાયા. જયાબેન ઠાકોરે કહ્યું કે વોર્ડમાં પંદર પંદર દિવસ સુધી પાણી મળતું નથી, સફાઈ ન થવાથી બીમારી ફેલાઈ રહી છે. તેઓએ કહ્યું કે નગરપાલિકા પ્રમુખ કોઈવાર કચેરીમાં જોવા મળતા જ નથી. પ્રશ્નોના નિરાકરણ ન થાય તો આવતા સમયમાં ઉગ્ર વિરોધ કરવામાં આવશે. હવે જો તંત્ર જાગૃત ન બને તો ઠાકોર સમાજની બહેનોની આ ગૂંજ રાધનપુરમાં જોવા મળશે. પાલિકા વિરુદ્ધ ભૂખ હડતાલ અને પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી.